હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ અને સોમવાર, એમાં એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Botad marketing yard અને rajkot market yard. તો પહેલાં આપણે વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બાવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ નવસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંચાણું રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પાંસઠ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ આઠસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક્યાસી રૂપિયા સુધી જાય છે. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. બાજરી, તો તેના નીચા ભાવ ચારસો ને છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને નેવું રૂપિયા. પછી ઘઉં, તો તેના નીચા ભાવ આઠસો ને ત્યાંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંસઠ રૂપિયા સુધી જાય છે. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ પાંચ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો ને પંદર રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું શિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. પછી એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સત્યોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું રજકાના બીજ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ નવસો ને તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચોર્યાસી રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને અઢાર રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયા સુધી જાય છે. લસણ, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે.
તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને પાંચ રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો ને પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ ત્રેપન રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઢાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ચારસો રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામ વ્યક્તિને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયો. પછી ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને અગિયાર રૂપિયા. પછી અજમો તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને બાર રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર બસો ને પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Botad marketing yard અને rajkot market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.